કેવા મજાના પંખીડા,
અમે કેવા મજાના પંખીડા,
અમે કેવા મજાના પંખીડા,
અમે કેવા મજાના પંખીડા,
અમે ફર કરતા ઉડનારા,
ફર કરતા ઉડનારા,
અમે ફર કરતા ઉડનારા.
અમે ફર કરતા ઉડનારા.
પાંખ દીધી છે ઉડવા માટે,
પાંખ દીધી છે ઉડવા માટે,
પાંખ દીધી છે ઉડવા માટે.
પાંખ દીધી છે ઉડવા માટે.
અમે ઊંચે ઊંચે આકાશે ઉડનારા, ઉડનારા.
અમે ઊંચે ઊંચે ઉડનારા, ઉડનારા.
અમે ઊંચે ઊંચે આકાશે ઉડનારા, ઉડનારા.
અમે ઊંચે ઊંચે આકાશે ઉડનારા, ઉડનારા.
અમે કેવા મજાના પંખીડા,
અમે કેવા મજાના પંખીડા,
પગ દીધા છે ચાલવા માટે,
પગ દીધા છે ચાલવા માટે,
પગ દીધા છે ચાલવા માટે.
પગ દીધા છે ચાલવા માટે.
અમે ધીમે ધીમે ચાલનારા, ચાલનારા.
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 અમે પંખી મજાના પંખીડા,
અમે કેવા મજાના પંખીડા,
અમે કેવા મજાના પંખીડા.
અમે કેવા મજાના પંખીડા.
ચાંચ દીધી છે ચણવા માટે,
સાસ દીધી છે ચડવા માટે,
ચાંચ દીધી છે ચણવા માટે.
સાસ દીધી છે ચડવા માટે.
અમે જાર બાજરો ચોખા ચણનારા, ચણનારા. અમે જાર બાજરો ચોખા ચણનારા, ચણનારા. અમે કેવા મજાના પંખીડા,
અમે કેવા મજાના પંખીડા,
અમે કેવા મજાના પંખીડા.
અમે કેવા મજાના પંખીડા.
આંખ દીધી છે ગોળ બટન,
આ દીધી છે ગોળ બટન,
આંખ દીધી છે ગોળ બટન.
આ દીધી છે ગોળ બટન.
અમે ટગર ટગર જોનારા, જોનારા.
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 અમે કેવા મજાના પંખીડા,
કેવા મજાના પંખીડા,
અમે કેવા મજાના પંખીડા.
કેવા મજાના પંખીડા.
અમે કાળા ધોરા કાબરા,
કાળા ધોળા કાબરા,
અમે કાળા ધોરા કાબરા.
કાળા
એમાં મોર છે રંગબેરંગી રંગબેરંગી. એમાં મોર છે રંગબેરંગી રંગબેરંગી. અમે કેવા મજાના પંખીડા.
કેવા મજાના પંખીડા.
અમે કેવા મજાના પંખીડા.
કેવા મજાના પંખીડા.
અમે કુ કાકા ગુ ગુ બોલનારા. અમે કુ કુ ગુ ગુ બોલનારા. પેલો કુકડો બોલે કુકડે કૂક કુકડે કૂક. પેલો કુકડો બોલે કુકડે કૂક કુકડે કૂક. અમે કેવા મજાના પંખીડા.
કેવા મજાના પંખીડા.
અમે કેવા મજાના પંખીડા.
કેવા મજાના પંખીડા.
અમે પાંદડા તણખલા લાવનારા. અમે પાંદડા તણખલા વીણનારા. અમે માળો બાંધી રે નારા રે નારા.
માળો બાંધી રે રાણા રે રાણા.
અમે માળો બાંધી રે નારા રે નારા.
માળો બાંધી રે રાણા.
અમે પંખી મજાના મજાના.
પંખી મજાના.
અમે કેવા મજાના પંખીડા.
કેવા મજાના પંખીડા.
અમે કેવા મજાના પંખીડા.
કેવા મજાના પંખીડા.
અમે ફર કરતા ઉડનારા ઉડનારા. અમે ફર કરતા ઉડનારા ઉડનારા.
ઉડનારા.
અમે કેવા મજાના પંખીડા.
કેવા મજાના પંખીડા.
તાળી પાડો.